મહેસાણા શહેરમાં દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે, જેથી સરકારી કચેરીઓમાં આવતા અરજદારો માટે પાણી અને છાયડાની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી. મહેસાણા મામલતદાર કચેરી કેમ્પસમાં આવેલી કેટલીક શાખાઓ બહાર ખરા તડકે લોકો લાઇનમાં ઊભા રહીને પોતાના સર્ટિફિકેટ લેવા મજબૂર બનતા તંત્રએ અરજદારોના હિત માટે મંડપ બાંધી છાયડાની વ્યવસ્થા કરી આપી હતી. જોકે આ છાયડામાં લોકો પોતાના વાહન પાર્ક કરતા અરજદારોને હાલાકી વેઠવી પડી હતી. મહેસાણા મામલતદાર કચેરી કેમ્પસમાં ગામડાઓમાંથી અને શહેરી વિસ્તારમાંથી આવતા અરજદારો ખરા તડકામાં લાઇનમાં ઊભા રહી પોતાના જરૂરી સર્ટિફિકેટ કઢાવવા મજબૂર બન્યા હતા. જેથી તંત્ર દ્વારા અરજદારોને તડકો ન લાગે એના માટે તાત્કાલિક ધોરણે મંડપ બાંધી અરજદારો માટે છાયડાની વ્યવસ્થા ઊભી કરાઈ છે. તેમજ મંડપની બાજુમાં જ પીવા માટે ઠંડા પાણીના જગ મૂકવામાં આવ્યા છે. ત્યારે કેટલાક લોકો મંડપના છાયડા નીચે પોતાના વાહનો પાર્ક કરી સરકારી કચેરીઓમાં પોતાના કામ અર્થે જતા એટીવીટી કેન્દ્રમાં આવતા અરજદારોને મંડપ નીચે ઊભું રહેવા ન મળતા તેઓને તડકામાં કે વાહનોની સાઈડમાં ઊભા રહેવા હાલ મજબૂર બનવું પડી રહ્યું છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.